જય માતાજી મિત્રો, ચૈત્રી નવરાત્રી શરૂ થઈ ગઈ છે અને લાખો સંખ્યામાં ભક્તો મહાકાળી માતાના દર્શન કરવા માટે આવે છે. તો આજનો વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે. તો વિડીયોની અંદર આગળ તમને જે જોવા મળવાનું છે તે તમે આ ટીઝરની અંદર જોઈ શકો છો.
અને આ મોદી સાહેબે ઉપર મંદિર જ.
રોપવે માટે પણ બહુ મોટી લાઈન લાગી ગઈ છે. તો હવે આપણે પગથિયા ચડી અને મહાકાળી માતાના દર્શન કરવા માટે જઈશું. અહીંયા લાખોની સંખ્યામાં ભક્તોની લાઈન લાગી ગઈ છે, તમે જોઈ શકો છો દર્શન કરવા માટે. હાલ આપણને મંદિરના પરિસરની બહાર આવી ગયા છે. હવે આપણે મંદિરમાં જઈશું અને મહાકાળી માતાના દર્શન કરીશું. અહીંયા તમે ઘરે બેઠા મહાકાળી માતાના દર્શન કરી શકો છો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો ચૈત્રી નવરાત્રી શરૂ થઈ ગઈ છે અને ચૈત્રી નવરાત્રી આજે પહેલો દિવસ છે અને મહાકાળીના દર્શન કરવા માટે લાખો ભક્તો મહાકાળી માતાના દર્શન કરવા માટે પાવાગઢ આવતા હોય છે. તો આજના વિડીયોના માધ્યમ તમને ઘરે બેઠા મહાકાળી માતાના દર્શન કરાવવાનો છું. તો અત્યારે આપણે મોચી આવી ગયા છે, અહીંયા તમે જોઈ શકો છો. અહીંયાથી હવે આપણે ચાલતા જવાના છે, કેમ કે રોપવેની લાઈન તમે જોઈ શકો છો, રોપવેની સૌથી વધારે લાઈન લાંબી લાગી ગઈ છે. એટલા માટે આપણે અઢારસો પગથિયા ચાલી અને મહાકાળી માતાના દર્શન કરવા માટે જવાના છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય મહાકાળી માં લખવાનું ના ભૂલતા. અને આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર જો આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
તો મિત્રો, Pavagadh માચી સુધી તમે બસ દ્વારા આવવા માગતા હોય તો તમે બસ દ્વારા પણ આવી શકો છો. ટિકિટની વાત કરીએ તો માત્ર ત્રેવીસ રૂપિયા રાખવામાં આવી છે અને ચૈત્રી નવરાત્રિના કારણે સાઠથી પણ વધારે બસો વધારે મૂકવામાં આવી છે. અને Pavagadh બસ સ્ટેન્ડની અંદર અહીંયા અનોખી સેવા આપી રહ્યા છે. તો વડોદરાનું આ એક ગ્રુપ છે જે જે દર વર્ષે આ જગ્યા પર આવે છે અને Pavagadh જે ભક્તો આવે છે તેમને અહીંયા છાશની સેવા ફ્રીમાં આપે છે. તો તમે પણ આ જગ્યા પર આવી અને છાશ પી શકો છો. તો હવે આપણે બસમાં બેસી અને Pavagadh માચી સુધી જવાના છે. તો દોસ્તો, બસમાં આપણને બેસી ગયા છે અને હવે બસ પણ ચાલુ થઈ ગઈ છે. હવે મહાકાળી માતાના દર્શન કરવા માટે આપણને નીકળી ગયા છે. તો હવે આપણે આગળ જઈ અને મહાકાળી માતાના દર્શન કરીશું. તો ફાઇનલી દોસ્તો, આપણને માચી સુધી આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે બસો નીચેથી આવે છે એ આ જગ્યા પર ઉતારે છે અને અહીંયાથી આપણને ચાલતું જવાનું હોય છે. તો તમે ચાલતા પણ જઈ શકો છો અને રોપવે પણ દ્વારા પણ અહીંયા જઈ શકો છો. ચૈત્રી નવરાત્રિના લઈને ઘણી બધી નવી નવી વ્યવસ્થા કરવામાં આવે છે. તો એ વ્યવસ્થા જે ભક્તો આવે છે તેમને કોઈ પ્રોબ્લેમ ના થાય તે માટે લઈને ઘણા બધા નવા નિયમો અને નવા નિર્ણયો લેવામાં આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો જે માચી છે તે જગ્યા પર ઘણા લોકો આરામ પણ કરી રહ્યા છે, કેમ કે આપણના પહેલાં પણ ઘણા ભક્તો મહાકાળી માતાના દર્શન કરી અને પાછા આવી ગયા છે.
તો મિત્રો, અત્યારે આપણે પગથિયા જે તમે જોઈ શકો છો અહીંયા રેવા પથ આવેલો છે, ત્યાંથી આપણને મહાકાળી માતાના દર્શન કરવા માટે જવાના છે. મિનિમમ અઢારસોથી ઉપર પગથિયા આવેલા છે. તો પગથિયા ચડીને મહાકાળી માતાના દર્શન કરવા માટે જઈશું અને વચ્ચે આપણને જે જે જોવા મળે છે એ પણ તમને આજના વિડીયોની અંદર બતાવવાનો છું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, જે ભક્તો રોપવેમાં જવાના હોય તે અહીંયા લાંબી લાઈન લાગી ગઈ છે. તો તમે એ લાંબી લાઈનમાં ઊભા રહી અને રોપવે દ્વારા પણ મહાકાળી માતાના દર્શન કરવા માટે જઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે હજુ એન્ટ્રી શરૂ નથી થઈ, તો અહીંયાથી એન્ટ્રી શરૂ થઈ ગઈ છે અને ભક્તો રોપવેમાં બેસવા માટે જવા નીકળી ગયા છે. તો ભક્તો રોપવે દ્વારા પણ જઈ શકે છે. અને આપણને અહીંયા તમે જોઈ શકો છો, આ રેવા પથ આવેલો છે, ત્યાંથી આપણને મહાકાળી માતાનું નામ લઈ અને મહાકાળી માતાના દર્શન કરવા માટે ચાલતા જવાના છે. તો તમે પણ પાવાગઢ આવવા માગતા હોય અને જો તમે ચાલી ના શકો તો રોપવે દ્વારા જઈ શકો છો, અથવા ચાલીને તમે જવા માગતા હોય તો તમે રેવા પથથી પણ જઈ શકો છો. તો આપણને રેવા પથથી મહાકાળી માતાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અને દોસ્તો, ચાલતા જવાની મજા પણ કંઈક અલગ જ હોય છે. જો પાવાગઢ મંદિરે દર્શન કરવા માટે આવો છો અને તમે ચાલી શકો છો તો મહાકાળી માતાના દર્શન કરવા માટે ચાલીને જ જજો, કેમ કે બહુ મજા તમને આવવાની છે. અહીંયા ઘણા બધા ભક્તો અલગ અલગ બાધા લઈને આવતા હોય છે. તમે જોઈ શકો છો, એક માસી પગથિયા વારતી વારતી ઉપર ચડી રહી છે.
તો ફાઇનલી ફ્રેન્ડ, આપણે પગથિયા ચડવાની શરૂઆત કરી દીધી છે.
તો હવે આપણે મહાકાળી માતાના દર્શન કરવા માટે પગથિયા ચાલીને જઈ રહ્યા છે. તો આપણે પણ આપણી ટીમ સાથે આવ્યા છે તો કંઈક મજા જ અલગ આવવાની છે, કેમ કે એકલા આવીએ છીએ તો કંઈક મજા અલગ આવે છે અને આપણે ટીમ સાથે આવીએ છીએ તો પણ કંઈક અલગ મજા આવતી હોય છે. અને પાવાગઢ મંદિર તરફ જઈએ છીએ તો આપણને ઘણું બધું નવું જોવા મળતું હોય છે, કેમ કે પાવાગઢ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એટલે કે નવું નવું આપણને પાવાગઢની અંદર જોવા મળતું હોય છે.
થોડી વારમાં ને ને થઈ ગયા છે.
તો તમે પણ જ્યારે મહાકાળી માતાના દર્શન કરવા માટે આવો છો તો ચાલતા જજો, બેસતા બેસતા જજો, પણ ચાલતા જજો, કેમ કે તમને મજા અલગ આવવાની છે.
હજુ શરૂઆત કરીએ આગળ.
તો અહીંયાથી તમે જોઈ શકો છો, ઘણી બધી નાની મોટી દુકાનો પાવાગઢ મંદિર તરફ જતા આપણને જોવા મળે છે,
મેં પાસવર્ડ મારજો, ખબર, મેં પાસવર્ડ મારજો.
આ પણ જમણવાર રાખી
ત્યાંથી તમે વસ્તુ ખરીદી કરી શકો છો. અને જો તમે તમારા બાળકો સાથે આવો છો તો તમારા બાળકો માટેની વસ્તુ પણ ખરીદી કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો રોપવેના ઉડન ખટોલા, તમે જોઈ શકો છો રોપવેની લિફ્ટો ઉપર જઈ રહી છે.
શું કરે, રમો નંબર ના હોય.
તો આપણને અહીંયાથી પણ જઈ શકો, પરંતુ લાઈન લાંબી છે અને આપણને ચાલી શકીએ છીએ, તો આપણને મહાકાળી માતાના દર્શન કરવા માટે આપણને ચાલતા જવાના છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો આ રીતનો કંઈક સુંદર આપણને વ્યૂ જોવા મળતો હોય છે. અહીંયા ભાવિ ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. ચૈત્રી નવરાત્રીને લઈને લાખોની સંખ્યામાં મહાકાળી માતાના ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે.
મારા જોડે તો તમે મોકલી હજી ક્લિપો પડી.
તો તમે પણ ચૈત્રી નવરાત્રીના નવે નવ નોરતાની નહીં પરંતુ કોઈપણ સમયે આ જગ્યા પર આવી અને મહાકાળી માતાના દર્શન કરવા માટે આવજો.
હા, આપણો ચિરાગુના નંબર એટલે
અહીંયા તમે જોઈ શકો છો આ મંદિર છે. અહીંયા તમે આ સાઈડ તમે ભદ્રકાળી માતાનું જે મંદિર આવેલું છે, અહીંયા ભદ્રકાળી માતાના મંદિર તરફ તમે જઈ શકો છો. અને આ જે રસ્તો આવેલો છે એ મહાકાળી માતાના મંદિર તરફ રસ્તો જઈ રહ્યો છે. તો હવે આપણે અહીંયાથી મહાકાળી માતાના મંદિરે દર્શન કરવા માટે જવાના છે. તો ચાલો મહાકાળી માતાના દર્શન કરીએ.
ચશ્મા તૂટી ગયા. તો ફાઇનલ આપણે ચૌદસો પંદરસો પગથિયા ચડી ગયા છે. આપણી સાથે દિનેશભાઈ જોડાઈ ગયા છે. તો દિનેશભાઈનો અનુભવ કેવો થયો છે પાવાગઢ ચડતા, તે એમની સાથે વાત કરી અને આપણે જાણીશું. તો દિનેશભાઈ, તમારો અનુભવ કેવો રહ્યો?
ફાઇનલી ચૌદસો પંદરસો પગથિયા ચડી ગયા છે. જોરદાર થાક લાગ્યો છે, બરાબર છે. તેમ છતાંય માતાજીના દર્શન તો આપણે કરવાના જ છે, બરાબર છે.
હા,
અને આજે છે ચૈત્ર નવરાત્રીનો પહેલો દિવસ, તો તમે પણ કોમેન્ટમાં જય મહાકાળીમાં જરૂરથી લખી દેજો. અને હવે તમને દર્શન કરાવીએ મહાકાળી માતાજી.
તો હવે આપણે મહાકાળી માતાના દર્શન કરીશું. તો તમે જોઈ શકો છો, ઘણા બધા ભક્તો માતાજીના દર્શન કરી અને પાછા વળી રહ્યા છે અને આપણને દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ચૈત્રી નવરાત્રીને લઈને લાખોની સંખ્યામાં ભક્તો મહાકાળી માતાના દર્શન કરવા માટે આવે છે. તો તમે પણ ઘરે બેઠા મહાકાળી માતાના દર્શન કરી શકો છો.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક પ્રાચીન ગેટ આવેલો છે. આ ગેટ પસાર કરી અને આપણે મહાકાળી માતાના દર્શન કરવા માટે જવાનું હોય છે. આ બધી વસ્તુ તમે જો ચાલતા આવો છો તો તમને જોવા મળવાની છે. ઉપરથી કંઈક વ્યૂ અલગ જોવા મળવાનો છે એ તો વાત સાચી છે, પરંતુ જો તમે ચાલતા આવો છો તો કંઈક અલગ જ તમને વ્યૂ જોવા મળતો હોય છે.
રહી ગયો આગળ કદાચ ના મેળ પણ રહી ગયા, ભૂલી ગયા તો.
સામે દેખાઈ રહ્યું છે મહાકાળી માતાનું મંદિર. અહીંયા એક મહારાજ ફ્રીમાં પાણીની સેવા આપી રહ્યા છે. વર્ષોથી આ મહારાજ પાણીની સેવા ફ્રીમાં આપી રહ્યા છે. તો તમે પણ આ જગ્યા પર આવો છો તો તમે તમારી તરસ છીપાવી શકો છો. અહીંયા ફ્રીમાં પાણી આપવામાં આવે છે. તમે જોઈ શકો છો આ મહારાજ છે એ વર્ષોથી આ જગ્યા પર સેવા આપતા હોય છે. તો તમે પણ આ જગ્યા પર આવી અને મહારાજના હાથની જે તમે સેવા જોઈ રહ્યા છો, આ સેવા આપે છે તેનો તમે લાભ લઈ શકો છો. આ છે સાસ્યુ તળાવ. તો કંઈક આ રીતનું સાસ્યુ તળાવ જોવા મળી રહ્યું છે. સાસિયા તળાવની બાજુમાં અહીંયા એક નવી નવી લિફ્ટનું નિર્માણ થઈ રહ્યું છે, જે થોડાક જ સમયની અંદર એ પૂર્ણ થશે તો તમે ડાયરેક્ટ દર્શન કરી શકો છો.
ફાઇનલી રોપવે સુધી આવી ગયા છે, જ્યાં સુધી તમને ઉપર ઉતારે છે.
અહીંયા આપણને હવે જે ઉડન ખટોલાની જે કે રોપવેની જે સ્ટોપ આવેલી છે, એટલે કે જે જગ્યા પર રોપવે ઉતારે છે એ જગ્યા પર આવી ગયા છે.
અહીંયાથી તમારે ભૂસકો મારવો તમે મારી શકો છો.
અહીંયા તમે જોઈ શકો છો રોપવેમાંથી લોકો બહાર પણ નીકળી રહ્યા છે અને જે દર્શન કરી અને નીચે જવાના છે તેની પણ બહુ લાંબી લાઈન લાગી ગઈ છે.
દર્શન કરીને નીચે જવા માટે ભક્તોની ભીડ જોઈ શકો છો. જેટલા પણ આ રોપવેની લાઈન છે નીચે જવા માટે લગભગ પાંચસો સાતસો મીટરના અંતર સુધી અહીંયા તમને લાઈન જોવા મળી જશે પહેલા દિવસે.
પબ્લિક જ એટલું છે, બહુ જ પબ્લિક છે.
એ બહુ જ પબ્લિક છે અને દરેક લોકો અહીંયા દર્શન કરવા માટે ચૈત્ર નવરાત્રીમાં આવવું જોઈએ.
હા, અને આ મોદી સાહેબે ઉપર મંદિર જ આવી છે.
સરસ મજાનું નવું મંદિર બનાવ્યું છે.
હા, મીડિયા જોયું છે ને એના ઉપર આધારે એમ થાય કે બહુ સરસ છે, સરસ.
બરાબર છે. જય મહાકાળી.
જય માતા.
તો દોસ્તો, વિડીયોની અંદર ઘણું બધું મેં ઓછું કટ કરી દીધું છે, કેમ કે વીડિયો ઘણો બધો લાંબો થઈ જાય તે માટે વિડીયોની અંદર જે અમુક વસ્તુ છે એ આપણે કટ કરી દીધી છે, તો તમારો ટાઈમ ના બગડે અને તમે મહાકાળી માતાના દર્શન કરી શકો તે માટે વિડીયોની અંદર અમુક ક્લિપો ઉડાડી દીધી છે મેં. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણી બધી નાની મોટી દુકાનો આવેલી છે. જે નાની મોટી કટલેરીની દુકાનો છે તે તમે ખરીદી કરી શકો છો. અહીંયા મોટી મોટી હોટલો જેવી પણ આ જગ્યા પર દુકાનો આવેલી છે. હાલ આપણને દૂધિયું તળાવ છે તેની સામે આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો ઘણા લોકો છે આ રીતે અહીંયા પથ્થર છે, એ પથ્થર પર અહીંયા પૈસા પણ ચોંટાડતા હોય છે. હવે આપણે મંદિર નજીક ખૂબ જ નજીક આવી ગયા છે. હવે આપણે મહાકાળી માતાના દર્શન કરીશું. અહીંયા તમે જોઈ શકો છો મંદિરની જે જગ્યા છે એ આ જગ્યા પર તમે જોઈ શકો છો આ રીતે અહીંયા ચુંદડીઓ બાંધવામાં આવી છે. જે નારિયેળ વધારવાની જગ્યા છે, ઘણા લોકો આ જગ્યા પર નારિયેળ વધારતા હતા, પરંતુ આ જગ્યા પર નારિયેળ માટે અલગ જગ્યા રાખવામાં આવી છે, ત્યાં આપણને નારિયેળ વધારવાનું હોય છે. તો ઘણા બધા ભક્તોને માનતા હોય છે ચૂંદડી બાંધવાની, તો આ જગ્યા પર ચૂંદડી બાંધી શકે છે. હાલ આપણને જે શક્તિ દ્વાર આવેલો છે તેની સામે ઊભા છે. અહીંયાથી હવે મહાકાળી માતાના દર્શન કરવા માટે જવાના છે અને ચૈત્રી નવરાત્રિને લઈને ઘણા બધા મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે અને અહીંયા એક અન્ન ક્ષેત્ર પણ ખોલવામાં આવ્યું છે, જ્યાં માત્ર વીસ રૂપિયાની અંદર તમને ભરપેટ જમવાનું મળી રહેવાનું છે.
હાય હાય, બોધી બોધી ચુંદડી હોય.
ત્યાં પણ તમે જમવા જઈ શકો છો. ઉપર દેખાઈ રહ્યું છે મહાકાળી માતાનું મંદિર. તો ચાલો આપણને મહાકાળી માતાના દર્શન કરવા માટે જઈએ.
ચાલો
તો ફાઇનલી દોસ્તો, આપણને પગથિયાં ચડવાની શરૂઆત કરી દીધી છે.
હો આવા
અહીંયાથી માત્ર સવા સો પગથિયાં ચડી અને મહાકાળી માતાના આપણને દર્શન કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતનો કંઈક આપણને અહીંનો વ્યૂ જોવા મળે છે. જો તમારે ધજા ચડાવવી હોય તો આ પ્રમાણે તમારે દક્ષિણા આપવાની રહેશે અને તમારે જે ધજા ચડાવવાની છે તેને બુકિંગ પણ કરવાની રહેશે. કેમ કે મિત્રો, ધજા મહિના બે મહિનાથી પહેલાં તમે બુકિંગ કરાવશો તો તમારો નંબર જલ્દી આવવાનો છે.
સીધા કોઈ ગોર ફરીને આયા, એટલે સીધા કોઈ ગોર ફરીને આયા.
તો અહીંયા તમે જોઈ શકો છો બધા બધા ભક્તો મહાકાળી માતાના દર્શન કરીને પાછા વળી રહ્યા છે. તો અને ઘણા ભક્તો છે જે દર્શન કરવા માટે આપણી સાથે પણ તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો આવી રહ્યા છે. તો અહીંયાથી કંઈક આ રીતનો વ્યૂ જોવા મળે છે. સામે તમને જે નીચે જોયું એ અન્નક્ષેત્ર નવું ખોલવામાં આવ્યું છે તે છે. તો હાલ મિત્રો આપણે મંદિરની ખૂબ જ નજીક આવી ગયા છે. અહીંયાથી આપણને થોડા પગથિયા બીજા ચડીશું એટલે મહાકાળી માતાનું મંદિર આવી જવાનું છે. અહીંયાથી ખૂબ જ આપણને સુંદર વ્યૂ પણ જોવા મળતો હોય છે. જો તમે મહાકાળી માતાના દર્શન કરવા માટે આવો તો એ વ્યૂનો આનંદ પણ માણી શકો છો. અને હા, તમે ચૈત્રી નવરાત્રિની અંદર મહાકાળી માતાના દર્શન કરવા માટે આવવાના હોય તો કમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ના ભૂલતા અને આ વીડિયો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમારા મિત્રો પરિવારને જરૂર શેર કરજો, જેથી જે વ્યક્તિ ઘરેથી દર્શન કરવા માટે નથી આવી શકતું તે પણ મહાકાળી માતાના ઘરે દર્શન કરી શકે. અને આ રીતનો કંઈક આપણને ઉપરનો વ્યૂ જોવા મળે છે. અહીંયા પોલીસ બંદોબસ્ત પણ ખૂબ જ મૂકવામાં આવ્યો છે, કેમ કે ગરમીનું તાપમાન પણ વધી ગયું છે, એટલા માટે અહીંયા પાણીની પણ સુવિધા કરવામાં આવી છે. જે ભક્તો મહાકાળી માતાના દર્શન કરવા માટે આવે છે તેમને ઉપરની સાઈડ પાણીની પૂરતું મળી રહે તે માટે અહીંયા પાણીની પણ સારી એવી સુવિધા કરવામાં આવી છે. તો પાવાગઢની અંદર ઘણું બધું આપણને નવું જોવા મળી રહ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો પાણીની અહીંયા પરબ બાંધવામાં આવી છે. તો અહીંયા તમને ઠંડુ પાણી તમને અહીંયા મળી જવાનું છે. અહીંયાથી કંઈક આ રીતનો વ્યૂ જોવા મળે છે. તમે જોઈ શકો છો ભક્તોની લાંબી લાંબી લાઈન લાગી ગઈ છે. મંદિરની અંદર જવા માટે તમારે મિનિમમ અડધોથી દોઢ કલાક અંદર આ જગ્યા પર ઊભું રહેવું પડશે, કેમ કે જે લાઈનો લાગી છે એ સૌથી મોટી લાંબી લાંબી લાઈન લાગે છે. કેમ કે ચૈત્રી નવરાત્રિને લઈને લાખોની સંખ્યામાં ભક્તો મહાકાળી માતાના દર્શન કરવા માટે આવવાના આવતા હોય છે.
મેન વસ્તુ છોકરીઓનું એનું ટાઇટલ ગુજરાતીમાં હોય અને બોલે હિન્દીમાં હોય,
કેમ કે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર એટલે કે પાવાગઢમાં બિરાજમાન મહાકાળીમાં, અને અહીંયા આવીને તમે જે પણ મનોકામના માગો છો એ મનોકામના મહાકાળીમાં પૂરી કરે છે.
એટલે વીડિયો સજેસ્ટ ના
અહીંયા પોલીસ કર્મી દ્વારા ઘણી બધી સારી સુવિધા કરવામાં આવી છે.
ઓરા પાટા પર ગાડી ચડી છે.
જે ભક્તો ચાલી નથી શકતા, એટલે કે જે અમુક વસ્તુ તમે જોઈ શકો છો, અહીંયા એક બા છે જે સરખા ભીડની અંદર ચાલી ના શકે, તેમને તે માટે અલગ લેવામાં આવ્યા છે. નાના બાળકોવાળા જે સ્ત્રીઓ હોય છે તેમને પણ અલગ કરી અને અલગ લાઇનમાં અહીંયા જવા દે છે. તમે જોઈ શકો છો આ રીતે અહીંયા પોલીસ કર્મચારીઓ દ્વારા પણ ખૂબ જ મદદ કરવામાં આવી રહી છે. તો બધા વતી પોલીસ કર્મચારીનો હું ખૂબ ધન્યવાદ કરું છું, કેમ કે પોલીસ કર્મચારીઓ ખૂબ જ અહીંયા મદદ કરી રહ્યા છે. તો આ રીતનો કંઈક આપણને અહીંયાનો સુંદર વ્યૂ જોવા મળે છે. તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તોની પાછળ પણ તમે લાઈન જોઈ શકો છો. આજના પહેલા નોરતાના દિવસે આટલું પબ્લિક છે, તો તમે જોઈ શકો છો આઠમના નોમના નોરતે કેટલું પબ્લિક આવી શકશે માતાજીના દર્શન કરવા માટે. તો હાલ આપણને જે કાલભૈરવનું મંદિર આવેલું છે તેની નજીક આવી ગયા છે. અહીંયાથી આપણને હવે મહાકાળી માતાના દર્શન કરવા માટે જવાના છે અને આ રીતનો કંઈક ઉપરનો આપણને વ્યૂ જોવા મળે છે. અહીંયા મહાકાળી માતાને જય જયકાર સાથે ભક્તો મહાકાળી માતાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. હાલ આપણને આ જગ્યા પર મિનિમમ બાર વાગે આ જગ્યા પર આવી ગયા હતા, તો આપણને સાડા બાર સાડા બારે આપણને દર્શન થવાના હતા. તો આપણને પણ લાઇનમાં લાગી ગયા હતા અને મહાકાળી માતાના દર્શન કરવા માટે તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો બહાર જોઈ રહ્યા છે, કેમ કે આ સમય આરતીનો હોય છે, એટલે કે અહીંયા પ્રસાદી પણ ધરાવવામાં આવે છે. બાર વાગે કમ્પ્લીટ માતાજીના થાળ ધરાવવામાં આવે છે. તો અહીંયા બધા ઘણા બધા ભક્તો તમે જોઈ શકો છો ફોટો પણ પડાવી રહ્યા છે. અહીંયા ગુજરાત નહીં પરંતુ ગુજરાતથી બહાર પણ મહાકાળી માતાના ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. તો આ રીતનો કંઈક આપણને સુંદર વ્યૂ જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા નાના બાળકો લઈ અને મહાકાળી માતાના દર્શન કરવા માટે આવતા હોય છે. તો આપણને પણ લાઇનમાં લાગી ગયા છે. અહીંયાથી હવે આપણે મહાકાળી માતાના દર્શન કરવા માટે જઈશું.
માતાજીના થાળ ધરાવવામાં આવી રહ્યો ભાઈ.
તો ફાઇનલી મિત્રો આપણને એક કલાકથી લાઇનમાં લાગ્યા હતા. હવે આપણો નંબર આવી ગયો છે. હવે આપણે મંદિરમાં જઈશું અને મહાકાળી માતાના દર્શન કરીશું. તો મહાકાળી માતાના નામ લઈ અને જય જયકાર સાથે ભક્તો મહાકાળી માતાના દર્શન કરી રહ્યા છે. તો તમે પણ ઘરે બેઠા મહાકાળી માતાના દર્શન કર્યા અને તમે પણ ધન્યતા અનુભવી. અહીંયા તમને નજીકથી પણ મહાકાળી માતાના હું દર્શન કરાવીશ. તો તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે જઈ જોઈ શકો છો જય જયકાર લગાવી રહ્યા છે. તો મિત્રો હવે તમને હું મહાકાળી માતાના નજીકથી દર્શન કરાવીશ. તો અહીંયા તમે ઘરે બેઠા મહાકાળી માતાના લાઈવ દર્શન કરી શકો છો અને કમેન્ટમાં જય મહાકાળી માં લખવાનું ના ભૂલતા. અને આવા જ વીડિયો માટે આપણી પેજને પર ફોલો કરી દેજો, યુટ્યુબ પર જતો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જોઈ શકો છો અહીંયા આ રીતનું મહાકાળી માતાનું મંદિર છે અને અહીંયા મહાકાળી માં બિરાજમાન છે. તો Pavagadh એક મહાકાળી માતાનું એક એવું આસ્થાનું કેન્દ્ર છે જ્યાં લાખોની સંખ્યામાં ભક્તો ચૈત્રી નવરાત્રીના સમયે આવતા હોય છે. તો તમે પણ મહાકાળી માતાના ઘરે બેઠા દર્શન કરી શકો છો. તો આ વિડીયોને શેર પણ કરી દેજો. તો હવે આપણે મંદિરમાં દર્શન કરી લીધા. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો મહાકાળી માતાના દર્શન કરી અને બહાર નીકળી રહ્યા છે.
તો આ રીતનો કંઈક મંદિરનો વ્યૂ આપણને જોવા મળે છે. અને હા મિત્રો, પાર્ટ ટુની અંદર તમને જે પાવાગઢ મંદિર પર જે ધજા ચડાવવામાં આવે છે તેની પ્રોસેસ બતાડીશ, એટલે કે જેની વિધિ કરવામાં આવે છે, જે કઈ રીતે પાવાગઢ મંદિર પર ધજા ચડાવવામાં આવે છે તેની હું સંપૂર્ણ માહિતી સાથે વીડિયો બતાડવાનો છું. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન આપેલું છે બેલ આઇકોન પણ ઓન કરી દેજો. તો મિત્રો, હાલ આપણને મંદિરે દર્શન કરી અને પાછળના ભાગમાં આવી ગયા છે. તો મિત્રો, પાવાગઢની અંદર દર વર્ષે આપણને કંઈક નવું જોવા મળતું હોય છે. જ્યારથી નરેન્દ્ર મોદી સાહેબ આવી અને ધજા આરોહણ કરી ત્યારથી પાવાગઢની અંદર ઘણું બધું ડેવલપ થઈ ગયું છે, એટલે ઘણું બધું આપણને નવું જોવા મળતું હોય છે. પાવાગઢની અંદર જે ભક્તો ચાલી ના શકતા હોય તે જગ્યા તે વ્યક્તિઓને અહીંયા પાલખી દ્વારા પણ ઉપર લાવવામાં આવે છે, જે તમને હું આગળ બતાડીશ. તો તમે જોઈ શકો છો, જે વ્યક્તિ ચાલી ના શકે તેમને અહીંયા પાલખી દ્વારા પણ મહાકાળી માતાના દર્શન કરવા માટે લાવવાની પણ સુવિધા કરવામાં આવી છે. તો તમારે તે પાલખી દ્વારા પણ મહાકાળી માતાના દર્શન કરવા માટે આવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો માતાજીના મંદિરના પાછળ ફોટોશૂટ પણ કરી રહ્યા છે. અને આ પાર્ટ ટુની અંદર તમને મહાકાળી માતાના મંદિરે જે ધજા ચડાવે છે તેનો વીડિયો બતાડવાનો છું. અહીંયા તમે જોઈ શકો છો માતાજીની ગાદી, બાધા રૂમ અને માતાજીની જે પાદુકા છે તેનું પૂજન કરવામાં આવે છે તે આ જગ્યા આવેલી છે. અહીંયા પ્રસાદ કેન્દ્ર આવેલા છે, તમે અહીં પ્રસાદી લઈ શકો છો, એટલે કે અહીંયા સુખડીનો પ્રસાદ પણ મળે છે, તો તમે તે પણ લઈ શકો છો.
તો મિત્રો, લાઈવ ધજા ચડાવવામાં આવી રહી છે, તમે જોઈ શકો છો. અને પહેલું નોરતું છે અને પબ્લિક પણ તમે જોઈ શકો છો.
અહીંયા તમે જોઈ શકો સામે એક ધજા જઈ રહી છે, તેનો ફૂલ વીડિયો તમને હું બતાડવાનો છું. તો દોસ્તો, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ના ભૂલતા. અને પાર્ટ ટુ માટે આપણે નોટિફિકેશન બેલ પણ ઓન કરી દેજો.